અન્ય એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. પાટણ લોકસભા બેઠકના ભાજપ કોંગ્રેસના ઉમેદવારોની ગામડે ગામડે સભા યોજાઈ છે. તો પાટણ ખાતે સભા યોજાઈ. પાંચ વર્ષમાં પ્રજાના કામોમાં ટકાવારી માંગી નથી, ભરતસિંહ ડાભીને દ્વારા દાવો કરવામાં આવ્યો છે. તો વિકાસના કામોની ગ્રાન્ટ મુદ્દે ભરતસિંહ ડાભીને શ્વેતપત્ર બહાર પાડવા લોકમત છે. પાટણ લોકસભા બેઠકના ભાજપ કોંગ્રેસના ઉમેદવારોની ગામડે ગામડે સભા યોજાઈ હતી, જેમાં પાંચ વર્ષમાં પ્રજાના કામોમાં ટકાવારી માંગી નથી તેવો દાવો ભરતસિંહ ડાભી દ્વારા કરવામાં આવ્યો છે. તો વિકાસના કામોની ગ્રાન્ટ મુદ્દે ભરતસિંહ ડાભીને શ્વેતપત્ર બહાર પાડતા લોકમત પણ છે. સંવાદદાતા અલ્કેશ અમારી સાથે જોડાઈ ગયા છે. પાટણ લોકસભા બેઠકના ભાજપ કોંગ્રેસના ઉમેદવારોની ગામડે ગામડે સભા યોજાઈ, શું વધુ અપડેટ?
લોકસભાની જ્યારે ગુજરાતની બેઠક ઉપર જાહેરાત થયા બાદ કોંગ્રેસ ભાજપના ઉમેદવારોની પણ જાહેરાત થઈ ગઈ છે અને અત્યારે હાલ હવે ગામડે ગામડે સભાઓ અને પ્રચાર ચાલી રહ્યા, ત્યારે ભાજપના ભરતસિંહ ડાભીએ ગઈકાલે આવેલા હું પ્રજાના કામો કર્યો છું અને મારે કઈ ટકાવારીની જરૂર નથી, પણ એમ ટકાવારીની ટકા લેતો નથી તો કોને ઉદ્દેશીને કીધું? શું ગુજરાતમાં બીજા જગ્યાએ ટકાવારીથી કામ થતું હશે એવી લોક ચર્ચા જાગી હતી. અને બીજી બાજુ કહેવામાં આવે તો કે આ એમને જે કામગીરી કરી છે એનું શ્વેતપત્ર બહાર પાડવામાં આવે તો ખ્યાલ આવે કે વિકાસના કામો કેટલા થયા છે અને પાટણ લોકસભામાં પ્રજાને શું મળ્યું છે એમના સંસદીય કાળમાં. જી.
અલ્કેશ, માહિતી બદલ આપનો આભાર.